આગલા લેક્ચરમાં આપણે અસરકારક એસી પ્રવાહની ચર્ચા કરી હતી. અસરકારક એસી પ્રવાહ એટલે એક પ્રકારનો સરેરાશ વિદ્યુત પ્રવાહ, જેને આરએમએસથી દર્શાવવામાં આવે. આરએમએસ એટલે રૂટ મીન સ્ક્વેર. આરએમએસ ટૂંકું સ્વરૂપ છે. જે મહત્તમ પ્રવાહ હોય એને રૂટ ટુ વડે ભાગો એટલે આરએમએસ પ્રવાહ મળે. અને ડીસી પ્રવાહની અંદર જે આપણે આઈ વડે દર્શાવતા, એ જ આઈ એસી પ્રવાહ માટે આઈ આરએમએસ છે. મહત્તમ પ્રવાહને રૂટ ટુ વડે ભાગવા એટલે ડીસી પ્રવાહમાં જે પાવર મળતો i square R, એવી જ રીતે આ આઈઆરએમએસ છે એનો સ્ક્વેર કરી અને આર વડે ગુણવાથી આપણને સરેરાશ પાવર મળે એસીની અંદર. હવે જેવી રીતે વોલ્ટેજ માટે, આ સોરી, પ્રવાહ માટે સરેરાશ છે આરએમએસ, એવી જ રીતે વોલ્ટેજ માટે પણ અસરકારક વોલ્ટેજ અથવા તો સરેરાશ વોલ્ટેજ છે આરએમએસ વોલ્ટેજ મેળવી શકાય, જેની આપણે આ લેક્ચરમાં ચર્ચા કરીશું. એટલે જેવી રીતે આઈ આરએમએસ મેળવો, હવે એને આપણે આઈ વડે જ દર્શાવીશું, દરેક વખતે આરએમએસ નહીં લખીએ. આ જ રીતે આપણે આરએમએસ વોલ્ટેજ અથવા અસરકારક વોલ્ટેજ નીચે પ્રમાણે દર્શાવીશું. જે મહત્તમ વોલ્ટેજ છે વીએમ, એને રૂટ ટુ વડે ભાગી નાખો એટલે તમને આરએમએસ વોલ્ટેજ મળે, જેને આપણે વી વડે દર્શાવીશું. હવે વન અપોન રૂટ ટુ એટલે zero point seven zero seven ગુણ્યા વીએમ, એટલે કે મહત્તમ વોલ્ટેજ છે એને પોઈન્ટ સેવન જીરો સેવન વડે ગુણવાથી આપણને આરએમએસ વોલ્ટેજ મળે છે, જેને આપણે વી વડે દર્શાવીએ છીએ. આ વીએમ મેળવવા હોય તો એ ઓમના નિયમ અનુસાર આપણને મળી જાય. મહત્તમ વિદ્યુત પ્રવાહ છે એનો તમે અવરોધ સાથે ગુણાકાર કરો એટલે મહત્તમ વોલ્ટેજ મળી જાય. હવે આ સૂત્રની અંદર બરાબરની બે બાજુ રૂટ ટુ વડે ભાગાકાર કરો તો વીએમના છેદમાં રૂટ ટુ બરાબર આઈએમના છેદમાં રૂટ ટુ ગુણ્યા આર. વીએમના છેદમાં રૂટ ટુ એટલે વી, એટલે વીઆરએમએસ, એને આપણે વી વડે દર્શાવીએ છીએ. એવી જ રીતે આઈએમના છેદમાં રૂટ ટુ એટલે આઈઆરએમએસ, કે જેને આપણે આઈ વડે દર્શાવીએ છીએ, અને ગુણ્યા આર. એટલે આ ઓમનો નિયમ મળી ગયો, વી બરાબર I R. પણ ધ્યાનમાં એ રાખજો કે આ આઈ અને વી છે એ ડીસી પ્રવાહ નથી, પણ એસી પ્રવાહ માટેના અસરકારક વોલ્ટેજ અને પ્રવાહ છે.
આ સમીકરણ એસી વોલ્ટેજ અને એસી પ્રવાહ વચ્ચેનો સંબંધ દર્શાવે છે. તે ડીસી વોલ્ટેજ અને ડીસી પ્રવાહ વચ્ચેના સંબંધ જેવો જ છે. આરએમએસ મૂલ્યના પદમાં એસી પરિપથમાં વોલ્ટેજ અને પ્રવાહ વચ્ચેના સંબંધો અને પાવરનું સમીકરણ ડીસી પરિપથના કિસ્સામાં મળતા સંબંધ જેવા જ છે. હકીકતમાં પ્રત્યાવર્તી પ્રવાહમાં, પ્રત્યાવર્તી પ્રવાહ એટલે એસી પ્રવાહ, ઉલટ સુલટ પ્રવાહ, પ્રત્યાવર્તી પ્રવાહમાં થતા સરેરાશ પાવર વ્યય જેટલો જ પાવર વ્યય જે સમતુલ્ય ડીસી પ્રવાહ દ્વારા થાય તેને આઈઆરએમએસ પ્રવાહ અથવા આઈ કહે છે. ટૂંકમાં કહેવાનો મતલબ એમ છે કે ડીસીની અંદર તો એક ફિક્સ પ્રવાહ હોય ને એને કારણે જે પાવર વ્યય થાય I square R જેટલો એટલો થાય, પણ એસી પ્રવાહમાં તો પ્રવાહનું મૂલ્ય ફિક્સ નથી હોતું. જીરોથી મહત્તમ થાય, મહત્તમથી પાછો જીરો થાય, એટલે ક્ષણે ક્ષણે પાવર બદલાતો હોય. તો એમાં પાવર કેવી રીતે ગણવો? તો એ પાવરની સરેરાશ લેવામાં આવે અને ડીસીમાં જેટલો પાવર વ્યય થાય એટલો જ પાવર વ્યય થાય ત્યારે જે પ્રવાહનું મૂલ્ય મળતું હોય એને આપણે સરેરાશ પ્રવાહ અથવા આરએમએસ કહીએ છીએ. અને એના ઉપરથી પાવરનું સૂત્ર આવે પી બરાબર I square R. એવું સૂત્ર આપણે પહેલાં જોઈ ગયા શરૂઆતમાં, I square R. ત્રણ સૂત્ર પાવરના યાદ રાખવાના, એક પાવરનું સૂત્ર પ્રવાહ ઉપરથી, એક વોલ્ટેજ ઉપરથી અને એક વોલ્ટેજ પ્રવાહ બેયનું. તો પહેલાં પહેલાં ખાલી પ્રવાહવાળું સૂત્ર લઈ તો આ યાદ રાખો, પાવર બરાબર I square R. પછી બીજું સૂત્ર વોલ્ટેજવાળું, પાવર બરાબર વી સ્ક્વેરના છેદમાં આર, અને અંતિમ સૂત્ર પાવર બરાબર વી ગુણ્યા આઈ. આ વી ગુણ્યા આઈ મેળવવું હોય તો બહુ સરળતાથી મળી જાય. અહીંયા વી સ્ક્વેર છે, એક વી અલગ કરી નાખો તો અહીંયા જે વી વહી વી ભાંગ્યા આર કરો એટલે આઈ મળી જાય, એટલે પી બરાબર વી ગુણ્યા આઈ. આવી રીતે પાવરના આપણને ત્રણ સૂત્રો મળે છે. ફરીથી એક વખત જોઈ જાવ થિયરી. હવે એક સરળ દાખલો આપણે ગણી લઈ આ સૂત્ર ઉપર આધારિત. સાત પોઈન્ટ એક ઉદાહરણ, બસો વીસ વોલ્ટ સપ્લાય, આ વોલ્ટ આપ્યા છે ને આરએમએસ વોલ્ટ આપ્યા છે, માટે એક વિદ્યુત બલ્બ સો વોટ. તો વોલ્ટ અને વોટ વચ્ચેનો તફાવત, આ વોલ્ટ એટલે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત થાય અને વોટ છે એ પાવરનો એકમ છે, એટલે આ પાવર આપ્યો છે, નું રેટિંગ ધરાવે છે. બલ્બના અવરોધ, પછી સ્ત્રોત વોલ્ટેજનું મહત્તમ મૂલ્ય એટલે વીએમ અને બલ્બમાંથી વહેતા પ્રવાહનું આરએમએસ મૂલ્ય એટલે I RMS, ટૂંકમાં એને આપણે આઈ વડે દર્શાવીશું, એ આપણે શોધવાના છે.
ફરીથી એક વખત માહિતી છે એ જોઈ લઈ. આરએમએસ વોલ્ટેજ બસો વીસ વોલ્ટ આપ્યા છે, પાવર આપ્યો છે સો વોટ, અવરોધ શોધવાનો છે, મહત્તમ વોલ્ટેજ શોધવાના છે અને આરએમએસ પ્રવાહ શોધવાનો છે. તો સૌ પ્રથમ આપણે અવરોધ શોધી લઈએ. આ અવરોધનું સૂત્ર યાદ રાખવાનું. જો આગળ હમણાં બતાવ્યું તમને પાવર બરાબર વી સ્ક્વેરના છેદમાં આર, એ સૂત્રમાં આરને કરતા બનાવ્યો છે. આગળ આપણે જોયું આ સૂત્ર વી સ્ક્વેરના છેદમાં આર, એમાં આરને કરતા બનાવો તો વી સ્ક્વેરના છેદમાં પી. એટલે આ સૂત્ર આપણને યાદ રહી જવું જોઈએ, આર બરાબર વી સ્ક્વેરના છેદમાં પી. વી આપણને આપ્યા છે બસો વીસ વોલ્ટ, અહીંયા આપ્યા છે, એટલે વીનો સ્ક્વેર કરવાનો, એટલે બસો વીસ ગુણ્યા બસો વીસના છેદમાં સો વોટનો પાવર. સાદુરૂપ આપો તો ચારસો ને ચોર્યાસી ઓહમ મળે. આમ આપણને અવરોધ મળી ગયો. હવે આપણે મહત્તમ વોલ્ટેજ શોધવા છે, તો મહત્તમ વોલ્ટેજ શોધવા માટે પહેલાં પહેલાં વીઆરએમએસનું સૂત્ર આજે જે આપણે અભ્યાસ કર્યો એ વીએમના છેદમાં રૂટ ટુ છે. વીઆરએમએસ એટલે વી, વી બરાબર વીએમના છેદમાં રૂટ ટુ. પણ આપણે વીએમ શોધવા છે, વીએમને સૂત્રનો કરતા બનાવો તો રૂટ ટુ ગુણ્યા વી, રૂટ ટુ ગુણ્યા વી, એટલે આ વી છે એ વીઆરએમએસ છે જે રકમમાં આપ્યા છે બસો વીસ વોલ્ટ, અને રૂટ ટુ એટલે એક પોઈન્ટ ચારસો ચૌદ, બસો વીસ ને એક પોઈન્ટ ચારસો ચૌદનો ગુણાકાર કરો એટલે ત્રણસો ને અગિયાર વોલ્ટ મહત્તમ વોલ્ટેજ મળે. હવે પાવરનું સૂત્ર આપણને ખબર છે, પાવર બરાબર વી ગુણ્યા આઈ. આ વી ને આઈ બે આરએમએસ મૂલ્ય લેવાના. આપણે પ્રવાહ શોધવાનો કીધો છે એટલે આઈને કરતા બનાવો તો પીના છેદમાં વી. પાવર આપ્યો છે સો વોટ અને આરએમએસ વોલ્ટેજ આપણને ખ્યાલ છે રકમમાં જ આપ્યા છે બસો વીસ વોલ્ટ, બેનો ભાગાકાર કરો તો આરએમએસ પ્રવાહ આપણને મળશે ઝીરો પોઈન્ટ ચારસો ચોપન એમ્પિયર. ફરીથી એક વખત જોઈ જાવ દાખલો.